શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો જો હાલો આપણે માલબાપાના મંદિરે દર્શન કરવા આવી ગયા છે. તમારે જેને દર્શન કરવા હોય એ આવી જાય, જોડાઈ જાય આમાં. તો આપણે પહોંચી ગયા છે ઈ. તો જો ફૂલ ભરતી છે.
મમ્મી, પાણી આયા.
અડી ગયું તું ને?
વાં હે ને.
ગાડી આવે.
કિશનભાઈ હે ને અંદર ગયા ને અંદર આમ જો વાં વાં કોઈ આમ તા હે ને એક ભટકાણો આયા.
હે? હા, પછી પેલા દર્શન કરી લઈએ, હાલ.
પેલા વારો નથી આવે.
આપણો આવી જાય.
બહેનોને ખાસ સૂચના આપવામાં આવે. દર્શન કરવા જાઓ ત્યારે માથે ઓઢણી અને ઘરેણાનો ખાસ કરીને ખ્યાલ રાખજો. માથે ઓઢણી અને ઘરેણાનો ખાસ કરીને ખ્યાલ રાખજો.
બસ બસ.
વાતું બેહો તો ગળો ન લાગે, વાતું બેહો તો ચાલવાની ગરમી જાય. મહેરબાની કરી.
લઈ લેજો, પ્રસાદ ના નો કરે.
મને કઈ બોલ્યા સમજાય નહીં.
એ ખમાબાઈને લાગ્યો, જાનુબાઈને લાગ્યો, ખમાબાઈના પીપળામાં એવો રંગ લાગ્યો. જાનુબાઈને લાગ્યો, ખમાબાઈના એ એવો રંગ લાગ્યો લાગ્યો, એવો રંગ લાગ્યો, મારા બાપાના નામનો રે એવો રંગ લાગ્યો. એ જાનુબાઈને લાગ્યો કે શબરીબાઈને લાગ્યો, હેઠા તુલસા બોર મારે એવો રંગ લાગ્યો. હેઠા તુલસા બોર મારે એ એવો રંગ લાગ્યો લાગ્યો, એવો રંગ લાગ્યો, મારા બાપાના નામનો રે એવો રંગ લાગ્યો. એ પ્રભુબાઈને લાગ્યો, જાનુબાઈને લાગ્યો, જાનુબાઈના પાણામાં એવો રંગ લાગ્યો. એ એવો રંગ લાગ્યો લાગ્યો, એવો રંગ લાગ્યો, હરિપરા ગામનો રે એવો રંગ લાગ્યો. એ તાળી પાડો તો માલા બાપના રે, બીજી તાળી ના હોય તો માલા બાપની રે બીજી. એ વાતો કરો તો માલા બાપની રે, બીજી વાતો ના હોય તો. એ બચપણ બચપણમાં ઘણો ફેર છે રે કોને.